નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Kalarav Voice Of Knowledge ચેનલમાં. 94,000 રૂપિયા સહાય, તો આ બાબતે વિગતવાર માહિતી મેળવીએ તો Mukhyamantri gyansadhana merit scholarship yojana નામ છે યોજનાનું. કોને લાભ મળે? તો ધોરણ 8માં અભ્યાસ કરતા બાળકોને લાભ છે મળવાપાત્ર છે. કસોટીમાં બેસવા માટેની પાત્રતા જોઈએ તો સરકારી અથવા તો અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 8નો સળંગ અભ્યાસ કરી ધોરણ 8માં અભ્યાસ કરતા હોય કે ઉત્તીર્ણ થયા હોય તેવા આવકની મર્યાદાને ધ્યાને લીધા વગર તમામ વિદ્યાર્થીઓને લાભ મળવાપાત્ર છે, સરકારી અથવા તો અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં. આરટીઈ અંતર્ગત ખાનગી શાળાઓમાં ધોરણ 8માં અભ્યાસ કરતા હોય તેવા બાળકો અથવા તો ઉત્તીર્ણ થયેલ હોય તેવા બાળકોને પણ લાભ મળવાપાત્ર છે, પરંતુ આવક મર્યાદા છે ત્યાં એ લોકો માટે ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1,50,000 રૂપિયા આરટીઈ અંતર્ગત અભ્યાસ કરતા હોય એના માટે. પરીક્ષા ફી કોઈપણ પ્રકારની છે નહીં, વિનામૂલ્યે ફોર્મ છે ભરી શકાશે. કસોટીનું માળખું જોઈએ તો મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન MCQ પ્રકારના પ્રશ્નો રહેશે. આ પરીક્ષામાં પ્રશ્નપત્ર 120 ગુણનો અને સમય છે 150 મિનિટનો રહેશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અથવા તો અંગ્રેજી માધ્યમ રહેશે. કસોટીનો પ્રકાર મેટ બૌદ્ધિક યોગ્યતાના 40 પ્રશ્ન છે અને સેટ શૈક્ષણિક યોગ્યતાના 80 પ્રશ્નો છે, કુલ 120 પ્રશ્ન અને સમય છે 150 મિનિટનો. અભ્યાસક્રમ જોઈએ તો મેટમાં બૌદ્ધિક યોગ્યતા કસોટીના 40 પ્રશ્નો શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના રહેશે અને સેટમાં આપણે જોઈએ તો 80 પ્રશ્નોમાં ધોરણ 8ના ગણિતના 20, વિજ્ઞાનના 20 ગુણ, સામાજિકના 15, અંગ્રેજીના 10, ગુજરાતીના 10 અને હિન્દીના 5 ગુણનો સમાવેશ થશે અને આ ધોરણ 8નો અભ્યાસક્રમ છે રહેવાનો છે. આગળ જોઈએ આપણે માહિતી તો આ પરીક્ષા માટેની પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓના ફોર્મ સમગ્ર શિક્ષાની કચેરીના સ્કૂલ એટેન્ડન્સ ગુજરાત પોર્ટલ ઉપર 25/2થી 6/3/2025 સુધીમાં ફોર્મ છે ભરવાના છે અને સ્કૂલ છે આ ફોર્મ ભરી આપશે. પરીક્ષા તારીખ છે 29/3/2025. શિષ્યવૃત્તિ જોઈએ તો ધોરણ 9માં 22,000, ધોરણ 10માં 22,000, ધોરણ 11 અને ધોરણ 12માં 25,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. આમ કુલ 94,000 રૂપિયા શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. ક્યારે ન મળે શિષ્યવૃત્તિ? તો ધોરણ 9થી 12 વચ્ચે વિદ્યાર્થી નાપાસ થાય અથવા તો શાળા છોડી દે. સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં 9 અને 10માં 6,000 રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે અને સરકારી ગ્રાન્ટેડ શાળામાં 11 અને 12માં 7,000 રૂપિયા. કારણ કે સરકારી શાળાઓમાં ફીનું ધોરણ છે નીચું હોય છે અથવા તો ભરવાની હોતી નથી, એટલા માટે જો બાળક આ સ્કૂલોમાં સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળામાં એડમિશન લે તો 6,000 રૂપિયા 9થી 10માં અને 11 12માં 7,000 રૂપિયા. વધારે માહિતી અને નોટિફિકેશન માટે આપણી વેબસાઇટની મુલાકાત લેવી. Thank you.